હોસ્પિટલ જ બીમાર હોય તેવી સ્થિતિ સામે આવી છે. છેલ્લા પંદરથી વધુ દિવસથી ડાયાલિસિસ મશીનોની ધીમી ગતિ અને સ્ટાફની તીવ્ર અછતને કારણે દર્દીઓ અને તેમના પરિવારજનોને અસહ્ય હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ સાથે જ મેડિકલ વેસ્ટ પણ ટ્રોમા સેન્ટર બહાર ફેંકવામાં આવી રહ્યા છે. આ પરિસ્થિતિ દર્દીઓના સ્વાસ્થ્ય માટે જોખમી બની રહી છે અને હોસ્પિટલની વ્યવસ્થા પર ગંભીર સવાલો ઊભા કરી રહી છે.
સુરત સિવિલ હોસ્પિટલમાં દરરોજ હજારો દર્દીઓ સારવાર માટે આવે છે, જેમાં ડાયાલિસિસ જેવી જીવન રક્ષક સેવાઓની જરૂરિયાત ધરાવતા દર્દીઓની સંખ્યા નોંધપાત્ર છે. જોકે છેલ્લા પંદરથી વધુ દિવસથી પાંચ ડાયાલિસિસ મશીનો બંધ છે, જ્યારે અન્ય ડાયાલિસિસ મશીનો ધીમી ગતિએ ચાલી રહ્યા છે, જેના કારણે દર્દીઓને સમયસર સારવાર મળવામાં વિલંબ થઈ રહ્યો છે. આ મશીનોની સમસ્યા લાંબા સમયથી ચાલી રહી હોવા છતાં તેના નિરાકરણ માટે નોંધપાત્ર પગલાં લેવામાં આવ્યા નથી. ડાયાલિસિસ માટે દર્દીઓને લાંબી રાહ જોવી પડે છે, જેનાથી તેમની શારીરિક અને માનસિક સ્થિતિ વધુ ખરાબ થઈ રહી છે. ખાસ કરીને ગરીબ અને આર્થિક રીતે નબળા વર્ગના દર્દીઓ માટે આ સ્થિતિ અસહ્ય બની રહી છે, કારણ કે તેઓ ખાનગી હોસ્પિટલોમાં સારવાર લેવાનું ખર્ચ ઉઠાવી શકતા નથી. આ ઉપરાંત હોસ્પિટલમાં સ્ટાફની ગંભીર અછત એ બીજી મોટી સમસ્યા છે. નર્સો, ટેકનિશિયન અને સહાયક કર્મચારીઓની અપૂરતી સંખ્યાને કારણે દર્દીઓના પરિવારજનોને સ્ટ્રેચર ચલાવવા જેવી જવાબદારીઓ નિભાવવી પડી રહી છે. આ પરિસ્થિતિ ખાસ કરીને વૃદ્ધ અને ગંભીર દર્દીઓ માટે અત્યંત કષ્ટદાયક છે. બીજી તરફ ચોમાસાની ભરપૂર સિઝનમાં હોસ્પિટલોના ટ્રોમા સેન્ટરની બહાર જ વપરાયેલા નીડલ, ઇન્જેક્શન અને અન્ય બાયોમેડિકલ વેસ્ટ ખુલ્લી હાલતમાં ફેંકી દેવાયેલો મળી આવતા હોસ્પિટલ તંત્રની ગંભીર બેદરકારી સામે આવી છે. આ દ્રશ્યોએ સ્થાનિકો અને મુલાકાતીઓમાં ભારે રોષ અને ચિંતા જગાવી છે. નવી સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરના મુખ્ય પ્રવેશ દ્વારની નજીક જ મોટા પ્રમાણમાં મેડિકલ વેસ્ટનો જથ્થો અસ્તવ્યસ્ત હાલતમાં પડ્યો હોવાનું ધ્યાનમાં આવ્યું હતું, જેમાં દર્દીઓને આપવામાં આવેલા ઇન્જેક્શન, ખાલી સિરિંજ, વપરાયેલી નીડલ, દવાઓની ખાલી બોટલો, કોટન અને અન્ય ચેપી કચરો સામેલ હતો. ચોમાસાની ઋતુમાં આવા ખુલ્લામાં પડેલા બાયોમેડિકલ વેસ્ટને કારણે ગંભીર રોગચાળા ફાટી નીકળવાનો ભય સેવાઈ રહ્યો છે. વરસાદના પાણીના સંપર્કમાં આવવાથી આ કચરો આસપાસના વિસ્તારમાં ફેલાઈ શકે છે અને ડેન્ગ્યુ, મેલેરિયા, ટાઇફોઇડ જેવા જળજન્ય અને કીટકજન્ય રોગોના પ્રસારનું કારણ બની શકે છે. આ ઉપરાંત આસપાસના વિસ્તારોમાં રહેતા લોકો અને હોસ્પિટલમાં આવતા દર્દીઓ તથા તેમના સગા સંબંધીઓ માટે પણ આ એક મોટું જોખમ ઊભું કરી શકે છે. આ ઘટના હોસ્પિટલ તંત્ર દ્વારા બાયોમેડિકલ વેસ્ટના નિકાલ માટેના નિયમો અને પ્રોટોકોલના ઉલ્લંઘનનો સ્પષ્ટ સંકેત આપે છે. નિયમ મુજબ આવા ચેપી કચરાનો યોગ્ય રીતે સંગ્રહ કરીને તેને ખાસ પ્રકારે નિકાલ કરવો ફરજિયાત છે, જેથી પર્યાવરણ અને જાહેર આરોગ્યને નુકસાન ન થાય. પરંતુ અહીં ખુલ્લેઆમ કચરો ફેંકી દેવામાં આવતા હોસ્પિટલની ગંભીર બેદરકારી સ્પષ્ટપણે દેખાઈ રહી છે.